અમરેલીના સાવરકુંડલાના આંબરડી ગામે તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. આંબરડી ગામનું આસ્થાનું કેન્દ્ર ગણાતા આશાપુરીમાં મંદિરનું ડિમોલેશન કરાયું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત તળે મંદિર પર જેસીબીથી ડિમોલેશન કરાયું. મંદિર અને મંદિર પરિસરની દિવાલો પર બુલડોઝર ફરી વળતા ભાવિકો રડી પડ્યા. આંબરડી ગામના રાજકીય આંતરકલહને કારણે મંદિર પર ડિમોલેશન થયું હોવાની માહિતી મળી રહી છે. તો ધાર્મિક સ્થળ પર ડિમોલેશન થતાં હિન્દુ સમાજમાં નારાજગી જોવા મળી.
નામ મહેશ ચોટવડિયા, આંબરડી ગામ ઉપસરપંચ. આપ જોઈ રહ્યા છો, આંબરડી ગામેથી ડિમોલેશન ચાલી રહ્યું છે. આ પ્લેસ એવું હતું, આ જગ્યા કે સાર્વજનિક ઉપયોગ હેતુ એક પરિવાર નહીં પણ તમામ ગામના સહયોગથી આ જગ્યાની અંદર સાર્વજનિક ઉપયોગ થાય. કોઈ નાનો વર્ગ હોય તો એ પણ કોઈ સારો મોડો પ્રસંગ કરી શકે આ જગ્યાની અંદર, એ હેતુથી આ નિર્માણ કાર્ય કરવામાં આવ્યું હતું. ત્યારે ખરેખર ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે અમારી મહેસૂલમાં અરજીઓ પેન્ડિંગ હોવા છતાંય અને વિવાદિત આ કેસ ચાલી રહ્યો હોવા છતાંય તંત્ર દ્વારા આપ જોઈ શકો છો કે આંબરડી ગામે આ ડિમોલિશન કાર્ય કરવામાં આવી રહ્યું છે. ખૂબ શરમજનક વાત કહેવાય, ખૂબ નિંદનીય વાત કહેવાય કે જે રામના નામે મત માંગતી સરકાર, રામના નામે જીતતી સરકાર આજે આ ધાર્મિક પ્લેસ પાડી રહી છે. આપ જોઈ શકો છો, આ ખરેખર આનાથી મોટી દુઃખની વાત આ લોકશાહી દેશમાં કોઈ હોઈ ન શકે. આપ જોઈ શકો છો, અમે પણ શાંતિપ્રિય માણસો છીએ, શાંતિમાં માનનારા છીએ. તંત્ર અને પોલીસ તંત્ર તો ચિઠ્ઠીનું ચાકર છે કે હુકમના આધારે તેઓ પ્રોટેક્શન આપતા આવ્યા છે. અને આપ જોઈ શકો છો કેટલા ગામ લોકો સહયોગ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, તમામ લોકો સહયોગ કરી રહ્યા છે તંત્રને. પરંતુ આ લોકશાહીનું ખૂન છે. આ દેશમાં લોકશાહી હોય એવું કાંઈ છે જ નહીં. અધિકારીઓ પદાધિકારીના ઈશારે કામ કરે છે. કેટલાય મહાનગરોમાં અને ગામડાઓમાં સારું કોમર્શિયલ હેતુ બિલ્ડિંગો બંધાયેલા છે, કેટલાય શોપિંગો બની ગયા છે, કરોડો અબજો રૂપિયાના કેટલાય કર ચોરી કરે, કેટલુંય કરે છે, પરંતુ સત્તાના ઈશારે, પદાધિકારીઓના ઈશારે એનો વાળ પણ વાંકો નથી થતો. ત્યારે આમાં લોકશાહી જેવું આ દેશમાં ક્યાંય રહ્યું જ નથી. આની કરતાં તો ગોરાઓ પણ સારા હતા. એટલે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આવનારા સમયની અંદર અમે કાયદાની રૂએ લડી લેવાના છીએ. અમે શાંતિપ્રિય માણસો છીએ. અમે સહયોગ કર્યો છે આ ડિમોલેશનમાં, પરંતુ અમે કાયદાની રીતે રૂએ લડવાના છીએ અને આનો પડઘો સમગ્ર ગુજરાતમાં પડવાનો છે, એમાં કોઈ બે મત નથી. Thank you.
Jignesh Gadthiya, Divyang News, Amreli.